નર્મદાનું પાણી બનાસકાંઠાના છેવાડાના ગામ સુધી પહોંચશે. ગઢ સીસર અને ઢીમા બંને કેનાલમાં નર્મદાનું પાણી છોડાશે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ જાહેરાત કરી. 2 દિવસમાં પાણી છોડવાની વિધાનસભા અધ્યક્ષે બાંહેધરી આપી. શિયાળુ સિઝનમાં વાવેતર કર્યું હોવાથી ખેડૂતોને લાભ થશે, શંકર ચૌધરીએ નિવેદન આપ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે કેટલાક વિસ્તારમાં પાઇપલાઇનની કામગીરી ચાલી રહી છે. કામગીરી બાદ ગામના તળાવ પાણીથી ભરાશે.
તો ગઢસીસર અને ઢીમા આ બંને બ્રાન્ચની અંદર આજે થઈ છે 15મી તારીખ, 14, 15, 16 અને 17મી તારીખે એનું પાણી એ કેનાલોની અંદર ચાલુ થઈ જશે. એના બધી વ્યવસ્થા કરીને 15, 16 આ 2 દિવસની અંદર જે એને સફાઈ કે બાકી જે કરવું એ કરી લે, પરંતુ 17મી તારીખે સાંજ પહેલા નર્મદાનું પાણી એ કેનાલોની અંદર ચાલુ થઈ જશે. જાણ કરવી હોય બધાને કરી દેજો.